હમ ડોશી જઈ તારનું તો આછા કામ કરવું પડે હે, આછા કામ કરવું પડે યાર. ડોશી જઈને ખબર નહીં હોય કે એના છોકરાનું શું વીતી હશે હે. ડોશી જઈ તારનું આછા કામ કરવું પડે. છોકરા જવાન છે આવે તો છોકરાને રખડ રખડ કરે, કામ કરવું નહીં કશું, રખડવું રખડવાનું જ કામ કરે. પણ એ તો હે ને આ બંકાની ઉંમર થઈ ગઈ ને એટલે. હા, પછી તું આમ તો પાછો પડે એવો જ નહીં ભાવ. હા હા, છોકરા રખડે હે ને બાપાને કામ કરવું પડે ને. રખડવામાં ક્યાં ના કામમાં ક્યાં નાસ્તા નહીં પાછા, કામમાં ત્યાં ના આવે ને તો થોડો બાપો થોડો આરામ કરે. કામમાં ધ્યાન આપતા નહીં, કામમાં ધ્યાન આવે ને તો કશું કરવું ના પડે. કામ કરવું પડે યાર આપણે. શું કરવાનું? છોકરા રખડ રખડ કરે. કાળી અડપણ અડપી આવી ગયો જીગર, શું થયું છે? મેટર તો નહીં કરે ને યાર. કાળિયા કાળિયા, એ કાળિયા કાળિયા કાળિયા, એ કાળિયા, કાર્યો મારું આપ્યું કેમ નથી ખબર? મેટર કરીને આવ્યો છું, કાર્યો આપ્યું નહીં મને જોવા દે. કાળિયા, એ કાળિયા, કાર્યો કાર્યો બોલતો નહીં જીગર, શું થયો કાળિયો? કાળિયા, એ કાળિયા કાળિયા,
હું કાર્યો નહીં ઉપર,
અહીંયા શું યાર તું કાર્યો નહીં? કાર્યો તું શું યાર?
કાર્યો નહીં ઉપર.
અહીંયા તું હે કોણ હે?
એક વાત,
અહીંયા તું મને લાપોડું ના તોડી હો, લાપોડું ના તોડી. તું કોણ હે યાર? કાર્યો નહીં તો એટલે તું હે કોણ હે?
હું કાર્યો નહીં ઉપર. હું અત્યારે નહીં કહું,
અહીંયા જબરી કરી જબરી કરી, હમણાં આને ભમાઈ નાખવાનો કાતો. એટલે તું હે કોણ હે?
હું અત્યારે નહીં કહું. મારો વ્યવહાર પૂરો કરો.
આના વરગાણ વર્ગ્યો લાગે મને લાગે હે. ભુવાજી જોડે લઈ જવું પડશે આને, આનું વરગાણ બહાર કઢાવવું પડશે ને વ્યવહાર થતો એ તો આલો પડશે. એક કામ કર કાળિયા, તું આ બેસી જા.
હું કાર્યો નહીં.
અરે હા, તું ભાઈ જા, ભાઈ જા, ભાઈ હા ભાઈ જાજો, હું આવું. હા, ભુવાજી જોડે જવું પડશે, ભુવાજી જોડે. જબરી કરી હે, જબરી કરી હે. જે કાર્યો ચાહે ને બધું જગ્યા નાટક કરવા મળ્યો. અને મારે તો પહેલી વાર પેલું ભુવાજીનું ચેક કરવું પડશે, ભુવાજીનું સેટ કરવું પડશે. ભુવાજી ભુવાજી જગ્યા ચાકણ મળશે આપણા ગામમાં નહીં પણ બહાર હીન મંગાવવા પડશે યાર. ભુવાજીને બહાર હીન બોલાવવા પડશે. આ કાર્યો જીગા ચાકણ જતો રહે, ચાહીને વરગાણ લઈને આવે હે. જબરી કરી જબરી કરી.
એટલે અભુજી, કઈ ચિંતામાં શું? કઈ ડખો થયો? હે?
રોહિતભાઈ, શું યાર તમને વાત કરો, પેલો અમારો કાર્યો નહીં કાર્યો, એને વરગાણ વર્ગ્યો અને વરગાણ વર્ગ્યો પણ નામ નહીં હાલતું રહ્યું, નામ નહીં હાલતું.
હા, એવું? અરે એક ભૂવો મસ્ત હે.
એ ભુવાજીનું હું વિચારતો હતો, ભુવાજી ચાના ને
ભુવાજી એ મારી જોડે મસ્ત ભુવાજી હે, ગમે તેવું હોય તો કમ્પ્લીટ કરી નાખે હે.
એવું એવું, પણ આ કાર્યનું વળગણ થયું ને એ હાથ નહીં ન્યારી, એ ન્યારી તો જશે ને એમનાથી.
હા, અરે બધું નિહારી જાય, ભુવાજી જેવા હે, એક નંબર ભુવાજી હે.
એવું હે તો કોન્ટેક્ટ કરો ને આપણે યાર, કઢાવરાઈએ.
હા હા, તો કરાવું કોન્ટેક, હેડો.
અને વળગાણ એવું હોય ને બહુ ખતરનાક યાર, મને માલે.
હા, અરે બધું પતી જશે, બધું ઠારે થઈ જશે,
આ તો કોન્ટેક્ટ કરો ને, વાંધો નહીં, જલ્દી હો.
કરાવું હેડો. એ હા.
હટપત તો સારું હે, કાર્યનું હટપત તો સારું. વરગાણ આવ્યું હે, વરગાણ આવ્યું હે.
લે અભુજી,
આવો આવો આવો,
આ ભુવાજી.
એવું આવો પૂછ્યો.
જામ છે, મજામાં ને?
મજામાં મજામાં. એટલે અમારા કાર્યો હોય ને કાર્યો, એ તો તમારી વાત છે ને, અમારા કાર્યો હોય ને એના વરગાણ વળગ્યું બહુ ખતરનાક હે યાર.
હા હા હા, થઈ વરગાડ વર વરગાડ વર્ગ્યું હિમ ને?
હા આવા
હા, કંઈક તો લોચા હે હો.
લોચા નહીં, લોચા થઈ જ ગયા હે.
બરોબર, તો એમ કરો, આપણી જગ્યા લઈને આવો ને.
જગ્યા લઈને તો આવીએ પણ બહુ ખતરનાક હે, ન્યારી તો જશે ને.
તમ તાર એની ચિંતા ના કરશો. જો આપણે ગમે એવો ભૂત પ્રેત હોય ને તો ભગાડી દઈએ હી, બરોબર?
બરોબર,
એટલે તમ તાર નો ટેન્શન રાખો ને બિંદાસથી તમે આપણી જગ્યા આવી જાઓ. તમ તાર એ તો નહવાડી દે, ગમે એવું હશે તો તમ તાર કાઢી નાખશું હો. અબુજી, તમ તાર ચિંતા ના કરશો તમ તાર.
અરે ભુવાજી હારા હા અભુજી.
સારું આમ સાચું હે ને તો બરોબર.
હા હા હા
તો અમે કાર્ય લઈને આવીએ તો એમની જગ્યા તો બરોબર ને?
હા, આવી જાઓ.
હા વાંધો નહીં. કાર્યા કાર્યા ઉભો થા.
ઉડી આવું, મારું પૂરું કરો.
અલ્યા પણ તારું પૂરું જ કરવા જવાનું હોય હે. અલ્યા ઉંમર થઈ ગઈ હે ના જો બીક કરી. અલ્યા યાર શાંતિ ને શાંતિ ને, ઉંમર થઈ ગઈ હે, ઉંમર થઈ ગઈ. શાંતિ શાંતિ શાંતિ, બધું ખવડાવવાનું, બધું પીવડાવવાનું. શાંતિ પૂરે પૂરે પૂરે.
લે અભુજી, આ કરે તાવ આવ્યો શું? પકડીને લઈ જાઓ.
અલ્યા પેલા તમે ચાલો પછી વાત કરવી પડે. ચાલો યાર તાવ નહીં આવ્યો ને, વરગાડ વર્ગ્યું હોય વરગાડ.
તો શું થયું હોય? એટલે તને ચારનો તરફડ્યો મારી રહ્યો એમ ને?
હા, એટલે તમે નવરા હો અત્યારે તો મારે હંગા જાણો ભુવાજી જોડે લઈ જવાનો હાને.
હું તો નવરો જ છું. ચમ શું કામ હે? હા, એટલે ભુવાજીને તમે કહી દીધું? હા, આ તો એણો એણો આ બહુ તરફડ્યા મારે.
હવે ચાલજો, મારે ઉંમર થઈ ગઈ યાર, વાગી જાય મને. જોજે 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 જોજે.
એ યાર, બિહારો આયા ભુજીને બિહારો.
અબુજી, તમે કહેતા હતા આ છોકરાને વળગાડ વળગ્યું હે ને,
હા, આ છોકરાની વાત કરતો યાર.
આ છોકરાની જ વાત કરતા એમ ને?
હા હા
લાગે તો હે કઈ ગો હે ભારે માયલું પણ હો.
હા
હામું ના જોઈશ, નકર તને હે ને વશમાં કરી. શાંતિ રાખ, બોલ્યા વગર બેસી જજે તારે, બરોબર? હું કહું તો જ બોલવાનું થાય, પાછી બોલતી નહીં.
હા, તમારા જોડે કેવું શાંતિ ભાઈ રહે યાર, આ મારી જોડે નવું તોફાન જ કરે છે.
હા, ના બોલે એને ખબર હે કે આ કોણ હે, આ આ વસ્તુ શું હે, એને ખબર ના પડે. હા, ગમે હોય ને તો ઊભું થઈ જાય ઈ કણ,
બરોબર.
હે હે બરાબર બરાબર.
બરોબર ને?
પણ ભુવાજી એ તો બધું બરોબર, પણ આ દાણા ક્યાં હાથમાં આવે
એ તમને ના ખબર પડે.
તો?
ઈ આ ભાઈને પૂછ્યું તો આ આ વસ્તુ શું હે?
એટલે આ દાણા તમે કઈ લાયા?
આ કાશ્મીરી વસ્તુ હોય.
ઓ ચેટકા કાશ્મીર પહોંચી ગયા એમ ને?
હા,
બરોબર. કાઢો ને આનું, કાઢો ને તમે.
બોલે, તારે શું ખાવું હે?
મોહનથાળ, ગુલાબ જાંબુ, પિઝા, જલેબી બધું ભૂલો પણ પિઝા ના ભૂલતા.
હા, તારે પીઝા ખાવા એમ ને? ગુલાબ જાંબુ ને એવું,
આખી જિંદગી મેં મરચું રોટલો કઈ કાઢ્યો ના, છું પીઝા ને કરો કશું કોટા નહીં પાડે.
તારે પીઝા ને એવું ખાવું હે? હે, પણ એવું નહીં ખવડાવ. મારે તો ઓલા કથેડા લેંડા, પ્યાનો પોદરો અને બકલે લેંડિયું ખવડાવી ન હવાડવાની ગણતરી હે મારી તો.
બરોબર બરોબર
હા,
બરોબર બરોબર હે. અને ભોજી નામ પૂછો, નામ નહીં કહેતું હજુ.
નામ નહીં ને, નામ બોલતી નહીં ને, રેજો.
બરોબર.
બરોબર હે
હે હે
હે ને? હજુ નહીં બોલે, હજુ એને આને એકદાન મારે મંત્ર મારવો પડશે તો જ બોલશે.
બરોબર, મંત્ર મારો તમ તાર.
ચીક ડુમાક ડુમ ડુમ, ચીક ડુમાક ડુમ ડુમ, ચીક ડુમાક ડુમ ડુમ. બોલે, તારું નામ શું હે?
ગોમતી.
બોલે કે નહીં? જોયો આપણો પાવર?
બરોબર.
એમને એમ ના બોલે, તમે આગળ નહીં બોલી હોય.
હા, નથી જ બોલતું યાર, જી હા, હું બહુ કગ્યો પણ અહીંયા નામ જ નતું વાંચું આજુ,
તમે ગમે એટલું કહેવો ને તોય નહીં બોલો. એમને એમ ના બોલાય, તો મંત્ર જુઓ પડે, મંત્ર પડવો પડે તો એ બોલે, નકર ના બોલે.
પણ આ મંત્ર બોલતા આવડે કઈ બોલી બોલી.
હવે બોલે કે નહીં નામ?
હા,
આના તો આના લેડા ખવડાવીને ધોળાવી હે રે ને તું.
બરોબર. તોડાવાના ના કાઢવાના
બહુ આગી પાછી ના થઈશ ને કે હમણાં હમુદી રહી. ઓય પીઝા ખાવા હે, લેડા ખા લેડા, ગધેડા લેડા ખવડાવતો નતો, પીઝા ખાવા હે.
બરોબર. આવે છે ખાવા, આખી જિંદગીમાં ચૂલ તો ખાઈને પીઝા ને પીઝા ખાવા પાછું વાડે આવે છે.
હે.
છે ને?
હા
શાંતિ રાખજો, મોચું નાચું ના થતું ન કે આલી દાન તો ઉલાળ ઉલાળ કે ભોયા.
ભુવાજી, એ બધી લપ મેળો ને આને કાઢવાનું કરો ને.
અરે નીકળી જશે અભુજી, તમે થોડીક શાંતિ રાખો, નીકળી જશે તમતાર,
પણ ચાર જીજુ રાખ, આ ફફડાટી વાગે યાર.
બધું થઈ જશે તમતાર, શાંતિ રાખો.
તો બરોબર.
આપણે ભુવાજી બીજું તો કઈ નહીં, આ પૈસા પૈસાનું તો કહી દો, ચોક પાડી દો ને.
પણ મારે અહીં ના બોલાય, તમે તમે તમારો તમારી રીતે તમે વ્યવહાર પતાવી દો, મારે ના બોલાય.
કેટલા કહું?
એકાવન હજાર કહી દો ખાલી, એકાવન હજાર
હા અભુજી,
હા બોલો.
આપણે જો ભુવાની ફી હે ને એકાવન હજાર રૂપિયા થશે. આ બધું તમારા છોકરાને બધું મટી જાય,
એકાવન હજાર, એકાવન હજાર, એકાવન હજાર તો હું આ કરું આજ શીખાય. એ કાઢવું કે ના કાઢવું? આ તો કઢાઈ નાખવાની જરૂર છે, કઢાઈ નાખવાની જરૂર. તો ભુવાજી, એમાં થોડા પાંચ પચીસ ઓછા થાય.
એટલે અભુજી શું નકરી આખી જિંદગી કંજૂસ વેડી કરો હો? આટલા બધા પૈસા શું કરવાના હે? હવે આ છોકરો હાજો કરાવી દો ને, પૈસા તો બીજી ને આવી જાય પણ છોકરો નહીં આવે.
અરે તું બંધ થઈ બેસી જાય તો એકાવન હજાર માગે, એકાવન હજાર એમ થોડા હાલ દેવાના હોય કઈ. હા, તો પાંચ પચીસ ઓછા કરો ને તમે.
એમ કરો.
કઈ વાંધો નહીં, બરોબર. દસ હજાર ઓછા હાલજો.
દસ હજાર છે.
હા
હા, જો એમાં નહીં મેળ આવતો યાર.
તો કેટલા હાલશો બોલો?
છેલ્લે પાંત્રીસ હાલ જાઉં.
શું કરવું આપણે? પાંત્રી કે
નક્કી કરી નાખો તો પછી હવે રેડી રેડી નહવાડી દેવાની, પછી ચો વાત રહીને ઊભી જ નહીં રહેવા દેવાની.
રેડી થઈ જાય ને બધું? અભુજી પાંત્રીસ હજારમાં નક્કી કરી નાખો, મટાડી દે ભુવાજી.
હા જો પણ વટાડી તો પછી જાય, પેલા આને કાઢેલો ને યાર આને.
પૈસાની વ્યવસ્થા કરવી પડશે પેલા
વાહ થઈ તો થઈ જાય, બધું થઈ જાય.
તો બરોબર.
તમતા ના નીકળે તો એકાવન ના તમતા એક લાખ રૂપિયા માર્યા કરે લઈ જજો તમતાર, જાઓ.
વાહ ભુવાજી વાહ, જબરું હો જબરું. કાઢો ને યાર આના, મને ફફડા જેવું આવે યાર.
હારું હેડો તાણે હવે હું એને મંત્ર બોલું એટલે એને વ્યાતી કરી નાખો, બરોબર? નીચે લઈ જાય ને પછી વ્યાતું કરી નાખીએ આપણે અહીં.
હા
એ તારે જવાનું હોય ને હવે તારો સમય થઈ ગયો, તને વસ્તુ જે થતી હશે એ મળી જશે, પણ હવે વળી ના આ જગ્યા પર આવતી નહીં, આ શરીરમાં આવતી નહીં, બરોબર ને? આવીશ ને તો આલી વખત સિંહાસીમપુર ઠેઠ બંગા કરી નાખવી પડશે, બરોબર? રાજી ને?
હા
હા એમ પછી વળીને આવતી નહીં હોય ને કે આલી વખત હરખી નહીં આવે, ધ્યાન રાખજે. હા શું લઈ લો હડો હવે આને તો દોડાવી પડશે આને તો.
દોડે પછી ભાઈ
હા દોડાય વગર આની ને કરશે નહીં,
પકડો ને, જો પકડો ને.
તોફાન ના કરતી હોય ને કે આલદાન.
ભુવાજી તમે જોડે રહેજો હો.
એ તમતાર આ મંત્ર ચાલુ છે તમતાર, એ અમે બહુ આખી પાહી નહીં થાય.
ભુવાજી આને જતું તો રહે ને.
અરે ભડો જતું રહેશે નથી, એરટેલ જીઓ ના ટાવર એટલો આ ભુવાજી નો પાવર.
અરે પાવર મને હું સમજી ગયો તો, પણ આના કાઢવાનું કોણ જલ્દી યાર.
ચીક ડુમાક ડુમ ડુમ, ચીક ડુમાક ડુમ ડુમ, મેલી દેવાના.
કાઢ્યા એ કાઢ્યા કાઢ્યા
હા બોલો કાકા.
જાગ્યો જાગ્યો મારો વાઘ, જાગ્યો મારો કાર્યો આવી ગયો ભુવાજી, આવી ગયો કાર્યો. જતું રહ્યું જતું રહ્યું જતું રહ્યું.
જોયો આ ભુવાજી નો પાવર?
હા હવે મારો વાઘ જીવતો થઈ ગયો, હવે ટેન્શન નહીં.
હા તમ તાર બિંદા જેવા કશું જ ના થાય, વરીને આવે નહીં.
હા તો ઓલી ફ્રીની વાત પછી કરશું આપણે.
એ તો તમ તાર
પૈસા હવે આ ભુવાજીએ મટાડી તો દીધું, પૈસાનું શું કરવાનું હે?
જો પછીની મેટર રાખો ને આપણે, પછી મળી જાય.
એવું ચાલતું હશે? હવે છોકરાને હાજુ થઈ ગયું ને
એ તો પછી પણ કાલનું રાખો, કાલનું કાલમાં આવશે અહીંયા.
ભુવાજી જબરી કરી. હા તો
એ તો તમારી રીતે વાત કરી લેજો, નહીં તો સમજી જશો. જે આપે લઈ લેજો.
કઈક કરો, કઈક કરો, હવે કઈક કરો.
કાલ કાલ નક્કી, કાલ નક્કી તમ તાર નક્કી કાલ.
એવું સારું, હાલો તમારા ઘરે આવી અભૂજી હો.
હા કાલ નક્કી આવશું આપણે. સમજાય?